સુરતના ઓલપાડ તાલુકાની પરિયા ગામની ગૌચર માટેની ઢોરોના ચરિયાણાની જગ્યા કંપનીને ફાળવણી કરવા surat કલેક્ટરાલય દ્વારા કરાતી માપણીની કાર્યવાહીને ગેરકાયદે ગણાવી પરિયા ગામના ખેડૂતો અને પશુપાલકો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. surat જિલ્લાના ઓલપાડ તાલુકાના પારિયા ગામના ખેડૂતો અને પશુપાલકો surat કલેક્ટરાલય પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે અમારી જાણ મુજબ પારિયા ગામના ગૌચર જમીન પશુઓના ચરિયાણા માટે ગામ લોકો દ્વારા જે તે સમયે ગૌચર માટે ધર્માદા આપેલી છે. એકત્રીકરણ બાદ આ મિલકત દ્વારા નામફેર કરી 7/12માં ગ્રામ પંચાયતના પરિયાને વહીવટ કરવા માટે આપી છે, જે હકપત્રકની એન્ટ્રી ઉપરથી જાણવા મળ્યું છે. તે અંગે જણાવ્યું હતું કે અમારા ગામના ખેડૂતો તથા પશુપાલકો પાસે દુધાળા પશુઓ આશરે 400 છે તથા હળપતિ સમાજના 500 ઉપરાંત બકરા અને ઢોર છે અને ગામમાં મહિલા દૂધ મંડળી ઉપરાંત ટકારમાં દૂધ ડેરી કાર્યરત છે, જેમાં દૂધ આપી સમૂહ દ્વારા વેચાણ કરી આવક મેળવે છે અને પોતાનું ગુજરાન પણ ચલાવે છે. ત્યારે આ જમીનની હાલમાં કલેક્ટર દ્વારા માપણી કરાઈ રહી હોય અને ખાનગી કંપનીની જમીન ફાળવણીની કાર્યવાહી કરાતી હોય તે સંપૂર્ણપણે ગેરકાયદેસર હોવાનું કહી પારિયા ગામના ખેડૂતો અને પશુપાલકોએ તેનો વિરોધ કર્યો હતો.
પરિયા ગામના ખેડૂત આગેવાનો આજે માન્ય કલેક્ટરશ્રીને જે ગામની ગોચરની જમીન છે, જે વર્ષોથી એમના બાપ દાદાએ અને ગામ લોકોએ એની જાળવણી કરવાનું કામ કર્યું હતું, એ જમીન ગામને અને ગ્રામ પંચાયતને વિશ્વાસમાં લીધા વિના જે કંપનીને આપવાનું કામ કર્યું છે, એ અનુસંધાનમાં માન્ય કલેક્ટરશ્રીને એક ધ્યાન દોરવા માટે એક આવેદનપત્ર આપવા માટે જે જમીનની ફાળવણી કરી છે એને રદ થવી જોઈએ. કારણ કે ગામમાં લગભગ 300થી જેટલા એસટી એસસીના કુટુંબો રહે છે, એના આવાસો આજે પણ જૂના જર્જરિત હાલતમાં છે. એને પ્રધાનમંત્રી આવાસમાં બનાવવા માટે આ જગ્યાનો ઉપયોગ કરવામાં આવે. આવનારા દિવસોમાં જે ગામનું ગોચર છે એ ગોચરમાં પશુપાલન કે ખેતીના વ્યવસાય માટે ચરણ માટે એનો ઉપયોગ થાય, સરકારી યોજના માટેનો ઉપયોગ થાય. અને ભૂતકાળમાં પણ આ ગામે સિંચાઈ ખાતાને, જિલ્લાની પ્રાથમિક શાળાને મકાનો આપવા માટે સરકારી જગ્યાઓ આપી હતી. આના ઉપયોગના હેતુ માટે આ જમીન ગામની પાસે રહી અને ગ્રામ પંચાયતે પણ એનો વિરોધ કરવાનો ઠરાવ કર્યો છે. એટલે માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરવા માટે આવ્યા હતા કે ગામનો ગોચરનો પહેલો અધિકાર પોતાનો ગામનો હોય છે, એટલે આ ઠરાવ રદ કરીને ગામના હિતમાં નિર્ણય કરો. જો આવનારા દિવસોમાં રદ ન કરવામાં આવે તો કાયદાકીય રીતે અને લડાત્મક કાર્યક્રમો કરીને પણ ગામનું ગોચર એ ગામનું પોતાનું છે, એ સરકારનો નિયમ છે, એ પ્રમાણે એને જ મળે એ માટેના હેતુ માટે માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
મહિડા દિલીપસિંહ કિશોરસિંહ, પરિયા ગામના રહેવાસી. ઓલપાડ તાલુકાનું પરિયા ગામની અંદર ગૌચરની જમીન માટે સરકાર તરફથી જે કંપનીને ફાળવવામાં આવી છે તે ગામ સખત એ બાબતનો વિરોધ કરે છે. ગામની અંદર 400 જેટલા પશુપાલકો, 400 જેટલા આદિવાસીઓનો વસવાટ છે. બીપીએલ કાર્ડના ગ્રાહકો પણ છે ત્યાં. ત્યાંથી એ ગૌચરની જમીન પરિયા ગામ પાસે જ રહે એવી ગામ સૌને વિનંતી છે. અને એના સંદર્ભે આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમે ગામજનો તરફથી આપવામાં આવ્યા હતા, જે અમારી નમ્ર વિનંતી છે કલેક્ટરશ્રીને અને સરકારશ્રીને કે આ નિર્ણય બદલી ગામની જમીન, ગૌચરની જમીન ગામ પાસે જ રહે એવી એમની વિનંતી છે.
હાલ તો ઓલપાડના પરિયા ગામના ગોચર જમીનમાં ખાનગી કંપનીને ફાળવવાની ચાલી રહેલી કામગીરીના આક્ષેપો સાથે પશુપાલકો અને ખેડૂતોએ વિરોધ કર્યો છે. ત્યારે આ વિરોધ બાદ શું નિવેડો આવે છે તે તો સમય જ બતાવશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.